ખાસ કરીને જો વાત કરવામાં આવે સાતેક વાગ્યાની આસપાસ, સાત વાગે પણ જોઈ શકાય છે કે લુણાવાડા છે ત્યાંથી ભારે વરસાદ પડી રહ્યો છે. એ બાદ ખેડ બ્રહ્મા છે ત્યાં ભારે વરસાદ પડી શકે છે. હિંમતનગરમાં ભારે વરસાદ પડી રહ્યો છે. આબુ રોડથી લઈને શિરોહી, ઉદયપુર એટલે કે જે રાજસ્થાન બાજુનો ભાગ છે ત્યાં પણ ક્યાંક ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. એ બાદ જો વાત કરવામાં આવે ઉત્તર ગુજરાતની તો રાપર છે ત્યાં અતિ ભારે વરસાદ પડી શકે છે. તેની સાથે રાધનપુર છે, થરાદ છે અને જે ઉપરના ભાગોના જેટલા પણ વિસ્તારો આવેલા છે દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ અત્યારે હાલ વિંડીના માધ્યમથી જોઈ શકાય છે. બાકી સમગ્ર ગુજરાતની અંદર ક્યાંક ને ક્યાંક હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે, પરંતુ ક્યાંક આની જે સીધી અસર છે તે મધ્ય ગુજરાત અને ખાસ કરીને ઉત્તર ગુજરાત બાજુ વધારે પડતી થતી હોય એવું પણ લાગી રહ્યું છે. વાત કરવામાં આવે રાત્રે નવ એક વાગ્યાની આસપાસ તો હવે જોઈ શકાય છે કે અત્યારે હાલ આજે વરસાદ છે તે વધારે તીવ્ર બની રહ્યો છે ઉત્તર ગુજરાત બાજુ. ઉત્તર ગુજરાતનું જે રાપર છે ત્યાં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે, રાધનપુરમાં પડી શકે છે, તેની સાથે થરાદ છે અહીં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે ગાંધીધામની તો ગાંધીધામની આસપાસના વિસ્તારોમાં જોવા મળી શકે છે. માંડવી જે દરિયા કિનારે આવેલું છે ત્યાં પણ ક્યાંક વરસાદ પડી શકે છે. નલિયામાં વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે અને જે સૌરાષ્ટ્ર છે ત્યાં પણ ક્યાંક ઠંડા પવન ફૂંકાઈ શકે છે એવી શક્યતાઓ છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે કે અત્યારે હાલ અહીં જે ભારે વરસાદ પડી રહ્યો છે તેની સીધી અસર ક્યાંક ને ક્યાંક વિરમગામ છે, અમદાવાદ છે, ધોળકા છે, નડિયાદ છે એ બાજુ પણ થઈ શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. અને ખાસ